રોજ ઈડર એપીએમસી માર્કેટની અંદર તારીખ 27/3/2025ના રોજ અમે બધા ખેડૂતોએ પોતાનો વ્હીકલ લઈ, ભાડાનું વ્હીકલ લઈને ઘઉં વેચવા માટે આવેલ. 2 દિવસ પહેલાં ઘઉંનો ભાવ આ જ હરાજી, આ જ માર્કેટની અંદર 600 ઉપરનો પડતો હતો. અમે પણ ભાવો જોઈ અને અમારા ખેતરમાં પાક્યો એટલે અહીંયા લઈને આવ્યા તો આજે 480 રૂપિયાથી હરાજી શરૂ કરી, જે સરકારના બોધેલા ટેકાના ભાવથી પણ ઘણી નીચી છે. તો અમારે કહેવું એક જ છે કે 550થી હરાજી ઉપર થાય તો ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે.
આજરોજ માર્કેટયાર્ડ ઈડર ખાતે ઘઉંના ભાવો બાબતે કેટલાક ખેડૂતો અસંતોષ પેદા થતાં એમની માગણી અનુસાર ઘઉંના ભાવ 500થી અપ મળવા જોઈએ, પરંતુ માર્કેટયાર્ડ ઈડરમાં જેવી ઘઉંની ક્વોલિટી હોય છે તેવા ભાવો પડે છે. આજે મિનિમમ ભાવ 490થી 550 સુધીના શરૂઆતના સ્ટેજ ઉપર ભાવ પડેલ છે.
શિયાળાની કડકડતી ઠંડીની અંદર ઘઉં પકવીએ છીએ, ખેડૂતને જ ખબર પડે છે કે ઘઉં કેવી રીતે પાકે છે, અને જ્યારે લઈને આવીએ ત્યારે ખેડૂતનું શોષણ થાય છે એવું ફલિત થાય છે. કારણ કે આ જ વસ્તુના હોળી પહેલાં 721 સુધીના ભાવ હતા. અત્યારે ખેડૂતને કદાચ તૂટે તો 25-50 રૂપિયા તૂટે, પણ આજે ખેડૂતને 480થી કે જે ભંગાર લોખંડનો પણ ભાવ નથી, લોખંડનો પણ ભાવ, ભંગાર લોખંડનો પણ ભાવ નથી, એ ભાવ ખેડૂતનો આજે ઘઉંનો ચૂકવવામાં આવે છે. ખેડૂત જગતનો તાજ છે. જો આવી પરિસ્થિતિ રહેશે તો ખેડૂતો આત્મહત્યા જ કરશે, આનાથી બીજો કોઈ વિકલ્પ નથી.